હનુમંત હોસ્પિટલ મહુવા દ્વારા સ્ટાફ માટે ફાયર સેફ્ટી ટ્રેનિંગનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થિયરિકલ અને પ્રેક્ટિકલ એમ બંને રીતે શીખવવામાં આવ્યું હતું. આ તકે હનુમંત હોસ્પિટલ મહુવાના ટ્રસ્ટીગણ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે સ્ટાફ માટે આજે ખાસ ફાયર સેફ્ટી ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. હનુમંત હોસ્પિટલના વિવિધ ડિપાર્ટમેન્ટના કુલ 60 સ્ટાફને હનુમંત હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ આપવામાં આવેલ હતી. આ training Deputy Regional Fire Officer Shri Maheshbhai Patel સાહેબ તથા ફાયર ઓફિસર શ્રી ચિરાગભાઈ વાઘેલા સાહેબ દ્વારા આપવામાં આવેલ હતી. ઓડિટોરિયમ ખાતે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી વિવિધ પદ્ધતિઓ અને ફાયર સેફ્ટીની ઉપયોગિતા તથા કેવી રીતે હોસ્પિટલમાં ઉપયોગી થઈ શકે તેના માટે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવેલ હતી. તેમજ બાદમાં પ્રેક્ટિકલ કરાવી આગ બુઝાવવાની રીતો અને તે દરમિયાન ધ્યાનમાં લેવાની બાબતો વિસ્તારપૂર્વક ટ્રેનિંગમાં સમજાવેલ હતી. ફાયર સેફ્ટી ટ્રેનિંગમાં હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કે.ડી. પારેખ સાહેબ તથા સીઈઓ ડોક્ટર ચિંતન સનેશ્વરા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.